ભારતના ચંદ્રયાન-3 મિશનને વધુ એક મહત્વપૂર્ણ સફળતા મળી છે. પ્રજ્ઞાન રોવરે ચંદ્રની સપાટી પર 160 કિલોમીટર પહોળું એક પ્રાચીન ખાડો શોધી કાઢ્યો છે, જે તેના ઉતરાણ સ્થળની નજીક સ્થિત છે. આ શોધ અમદાવાદની ફિઝિકલ રિસર્ચ લેબોરેટરીના વૈજ્ઞાનિકો દ્વારા સાયન્સ ડાયરેક્ટરના તાજેતરના અંકમાં પ્રકાશિત કરવામાં આવી છે. જો વાત કરવામાં આવે તો ભારતના ચંદ્રયાન-3 મિશને 2023માં ચંદ્ર પર તેના સફળ મિશનને સમાપ્ત કર્યું હતું, પરંતુ તે પછી પણ તે સતત નવી શોધ કરી રહ્યું છે. ચંદ્રના દક્ષિણ ધ્રુવીય પ્રદેશમાંથી પ્રજ્ઞાન રોવર દ્વારા પાછા મોકલવામાં આવેલા ડેટામાં હવે એક પ્રાચીન ખાડો મળી આવ્યો છે. પ્રજ્ઞાન રોવરે ચંદ્ર પર તેના ઉતરાણ સ્થળની નજીક 160 કિલોમીટર પહોળું એક પ્રાચીન દટાલ ખાડો શોધી કાઢ્યો છે. પ્રજ્ઞાન રોવરે તેની લેન્ડિંગ સાઇટ પર ઊંચા ભૂપ્રદેશને ઓળંગી હોવાથી આ મહત્વપૂર્ણ શોધ કરવામાં આવી હતી, જે દક્ષિણ ધ્રુવ એટકેન બેસિનથી લગભગ 350 કિલોમીટર દૂર છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.